હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, બહારનું વેધર કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, સાંજનો સમય હતો, સંધ્યા ટાઈમ, અને વાતાવરણમાં ઉપર જોયું તો હા હા, કેટલા મસ્ત રંગબેરંગી કલર્સ દેખાય છે અને વાતાવરણ એકદમ મસ્ત થયું હતું. તો ફ્રેન્ડ્સ, આ જુઓ દૂધના ગેલન આવા મળે છે અહીંયા આગળ. તો સાડા ત્રણ લીટર, સાડા ત્રણ ફેટનું દૂધ મળે છે અહીંયા આગળ. અને ફ્રેન્ડ્સ, આ ગેલનના પૈસા પહેલાંથી જ પચીસ સેન્ટ વધારે લઈ લેશે. ઇન્ડિયામાં તો આપણે આવા ગેલન આપીએ ને તો આપણને લાઈક ભંગારવાળા પૈસા આલતા હતા, અને અહીંયા તો આપણે એમને લાઈક આપણા જોડેથી પૈસા લઈ લેશે એ લોકો.
જૈમિની, ચેવું છે? કોમમાં પતી ગયું બધું?
બતાવી દીધું.
હા, તને લે, તને તારા માટે એક મસ્ત ગિફ્ટ આવી ગઈ છે. ખાવાનું બનાવવાની આજે તાર રજા. અને જો મંગાવી દીધા છે તારા માટે.
શું મંગાવ્યું?
पिज़्ज़ा મંગાવી, લે पिज़्ज़ा ખો, પીઓ ને એશ કરો.
બધા.
Happy Valentine.
Thank you.
Thank you.
ચલો પ્રવ્યા, વૃંદા, આઈ જાઓ.
ચલો
ચલો, ખોલો ખરા છે પીઝા એટલે.
ચલો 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 જલ્દી.
ઓપન થઈ રહ્યા છે, જૈમિની ખોલી રહી છે.
પપ્પા, તમે આયુ લઈ લેજો, અમે આયુ લઈશું. આયુ.
આજે મંગાયા છે ગાઈસ પિઝા.
વાવ, પીઝા.
વેલેન્ટાઇન ડે ની પાર્ટી કરવાની છે.
આ શું આવ્યું છે?
ચીઝ સ્ટિક છે ને?
ચીઝ સ્ટિક છે, હા.
હા, આ મમ્મીનું છે.
તો બંનેમાં સેમ જ છે.
હમ.
હા, આ ટિક તમારું છે.
ચીઝ સ્ટિક. આ છે પિઝા.
પીઝા મારી છે.
ઢંઢણા.
લાવો લાવો લાવો.
જો પિઝા.
એ નાઈસ. ચો તમને ભાવે છે પીઝા બધા?
પ્રવ્યાનું favourite Black olive.
ચલો, આવી જાઓ pizza. વાહ.
ખાવું છે તો બહુ સારી લાગે.
Vrinda, black olive ભાવે છે તને? પિઝા ભાવે છે? તો ચલો ગાઈસ, પિઝા ખાવા આવી જાઓ. આજે તો ધવલે મને પાર્ટી આલી છે પિઝાની, વેલેન્ટાઇન ડેની.
ચેર્સ.
અહીંયા વૃંદા બી ખાય છે, નહીં વૃંદા?
અને પ્રવીણ ખાય છે. ચેર્સ પ્રવીણ, આ બધું તો જલ્દી.
પ્રવ્યા, ચાર્સ યે.
ચેર્સ.
તો ચલો, હું પણ ટેસ્ટ કરી જોઉં કેવો લાગે છે.
હમ.
તો ચલો ગાઈસ, પિઝા ખાવા આ રહી. ચેસ ચેસ
વૃંદાન જોડે કરો લે.
ચેસ ચેસ. તો ફ્રેન્ડ્સ, અમે પીઝા બધું ખાઈને અને પછી રાત્રે છે ને તે આંટો મારવા નીકળ્યા હતા ને બહાર, તો જુઓ માઇન લાઈક માઇનસ થર્ટી ફાઇવમાં આ સસલા જોવા મળે અહીંયા આગળ. તો એ ખા એમનું ખાવાનું હોદવા નીકળ્યા હોય ને એવું લાગી રહ્યું હતું. તો એમને ઠંડી નહીં લાગતી હોય આટલા માઇનસ થર્ટી ફાઇવમાં? જો કોઈ માણસ તો બહાર ઊભો રહે ને આટલી ઠંડીમાં તો એ તો બરફ થઈ જાય.
અને આર્યા જો, એક એર્યું સસલું ને એક આ બીજું, બે સસલો છે અને આમથી આમ દોડમ દોડ કરી રહ્યા છે. અને જોઈને તો એવું મસ્ત દિલ ખુશ થઈ જાય ને એવું આમ નજારો હતો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આવા નવા વીડિયો જોવા હોય ને તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.